એના માટે આખા આખા જે પર્સનલ મેટર છે પર્સનલ મેટર છે આખી સમાજ ને ટાર્ગેટ ના કરો એમ બરાબર હવે હું તમને એવું કઉ છું ભાઈ હા કે આપડે એવી કઈ ઈચ્છા હોય ને તો કે આપડે ગાંધીનગર આજુબાજુ કે સાતલપુર જ સાતલપુર લઈ ક્યાં આવ્યું ગાંધીનગર ની આજુબાજુ માં આવ્યું ને ના ગાંધીનગર નહિ પાટણ જિલ્લા માં આવ્યું પાટણ જિલ્લા માં આવ્યું તો ત્યાંથી આપડે હરું ફરું મળવું હોય તો તમે કેટલા કિલોમીટર સુધી આવી જાવ અમે બાજુ માં છે તમે સાતલપુર આવી જાવ એટલે મળી લેશું ના અમે હું જાફરાબાદ નો છું એટલે જાફરાબાદ થી આયા મારે કેટલું દૂર થાય એટલે તમે આમ અડધે અર્ધે નો આવી શકો હું મારા કઈ વાહન નથી હું ખેતર છું ના એટલે તમે એવું કીધું કે મહાભારત તો અમે પૂરું કરીએ એમ મહાભારત ને પૂરું કરી મહાભારત જે રચાયું ને ત્યાંથી આયરો હતા ને તમે મહાભારત જે ને એ આયરો નથી બાકી અમે પાછા વિજેતા સમ્રાટ વીર માધાતાના વંશ અમે કઈ તમને કઈ બીજા વંશ તમને દારૂ તો દીધી નથી એટલે હું એવું કઉ છું તમે જે વિડીયો વાયરલ કર્યું ને એટલા માટે હું કઉ છું કે જો હરુભરુ આપડે મળવું હોય તો તમે અડધે સુધી આવી જાવ અમે અડધે સુધી આવી જઈએ હા તો હું અહિયાં સાંતલપુર જ છઉ બરાબર મળી જાવ એવું નહીં કાઢતે મળી જાવ એવું નહીં કઈ ગામ નું કૂતરો ગામની અંદર ફસતું જ હોય બરોબર કૂતરો ગામ ને કૂતરા ને ફાસ વાત નહીં મારા પાસે સાતનુ સગવડ હત ને તો હું સામે આવી જાઉં એવું નહીં કાંઈ તમે ટાઈગર હોય તો ભલે એવું હો તો કે તમે ખપે તમને કઈ કહીએ મહાભારત યુદ્ધ ક્યાં થાય યુદ્ધ થાય એટલે અર્ધે સુધી ભાઈ તું આવી જાય અર્ધે સુધી અમે આવી જઈએ મારી વાત મારી વાત હાપડો જે તમને શું થાય